હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને. આપણે નવું નવું વ્લોગ વિડીયો તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે જવાનું છે ગાડીમાં 2266 બાબુને તેડવા. બાબુને તેડતા આવીએ અને પછી પાછા આવીએ. હાલો હાલો ભાઈ, બાબુને આપણે તેડતા આવ્યા છીએ. હવે આપણે જવાનું સ્ટેશનમાં, કારણ કે 2 વાગી ગયા. તો દેખો, હાલો હવે આપણે ટ્યુશનમાં જાય. હવે જતા હોય ટ્યુશન. ટ્યુશનમાં જે આપણે છૂટી ગયા છે, આવી ગયા અત્યારે. જો ગાડી લઈને અક્ષિતને બહુ પાણીની તરસ લાગી હતી ને, અને એને બોલાવ્યો ઉપરથી સીધો લઈને નીચે આવો, ઠંડુ પાણી એ આવે હમણાં. તો પાણી પીને આપણે હવે જાય ઘરે. બસ ટ્યુશનમાંથી આપણે ઘરે આવતા રહેતા જો ગેમ રમતા હતા આઈ રહ્યો. હવે આપણે જવાનું કોમ્પ્યુટરના ટ્યુશનમાં. ટાઈમ હો ગયા હે. હાલો કોમ્પ્યુટરના ટ્યુશનમાં જાય હવે. યા તેની રીતના વહી ગયા હાલીને, એમ જવું હોય તો વહી ગયા હાલીને, વહી ગયા ને ભાઈ?
સાહેબ, હા હા સાહેબ.
એ સાહેબ હાલીને વહી ગયા. આપણે જવાનું છે કોમ્પ્યુટરના ટ્યુશન. હાલો આપણે જા, એ એની રીતના વહી ગયા. ટ્યુશન માટે આપણે ઘરે આવતા છીએ. અને અત્યારે જો ઓલો અહીંયા આવ્યો છે, એને મેં રોક્યો અહીંયા. પછી આમ બે હમણાં ભેગા જવાના. અહીંયા ઘરે વહી જાય, મારે વિશુને ઘરે જવાનું છે. હાલો જાય વિશુન ઘરે આવતા, વિશુને હું અક્ષયના ઘરે આવતા રહ્યા, પાણી પી લે. આવે ગરમી એવી થાય વાજ. એ અહીંયા છે ને ઉપર પાર્કિંગમાં ઊભો તો એની મમ્મીની હરી કરે ઉપર. હવે શું કહેવું એને મારે? ઓય ઓય ઓય, ખાવ ખોટે ખોટી હરી કરે. ઘરે નીકળી ગયા, આપણે જવાનું વિશુના ઘરે. હાલો તો જાય વિશુના ઘરે. અને ઘરે આવી ગયા. જો રીલ્સ ઘુમેડી, રાતના રીલ્સ ઘુમેડતો એમ, બાકી લેસન કરવાનું કામ હોય. હવે આપણે બહુ મોડું થઈ ગયું છે. જો 12:30 તો થઈ ગયા છે. હવે ઘરે નથી જવું, એટલે જવું છે, વ્લોગ એન્ડ કરી નાખું. જો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક શેર કરી નાખજો. નવા આવ્યો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ગુડ નાઇટ બધા. એટલે આ નથી ઘરે હોવાનું. Good night. Hello.
The next day.
કેમ છો બધા મિત્રો? જય શ્રી રામ, જય માતાજી બધાને. આજે આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે અને ઓલો આની પહેલાંને પૂરો કર્યો ને એની ભેગો જ આવશે, કારણ કે ઓલા વ્લોગમાં કાંઈ વધારે કંઈ કર્યું નહોતું. ચાલો હવે આપણે આ ગાડી લઈને જવાનું છે અક્ષિતને તેડવા. પછી ત્યાંથી આપણે જવાનું છે રીલ ઉતારવા. એ આવી જાય યુટ્યુબમાં, જોઈ લેજો તમે. હાલો તો હવે અક્ષિત ઘરે ઘરે જાય. જો હવે આપણે વિશુન ઘરે આવી ગયા. આને ડાયરેક્ટ ડાયરેક્ટ તેડી ને આ ભાઈ જો લેસન કરે છે. એટલે હજી એટલે કઈનો લેસન જ કરતો હોય. અમે તો આવ્યો ત્યાં લેસન જ કરે છે. હવે આપણે રીલ ઉતારવાની ઉતાર લે. જો એને તો કંઈ કામ નથી, ધંધો નથી, ગેમ સિવાય કાંઈ નથી. નેટ પુરાવી દીધું, બહુ ખોટું પુરાવી દીધું. આ જો ઓલાના કે ના અક્ષિતના મમ્મી જોતા હોય ને તો એને કહી દો કે નેટ આને ખોટું પુરાવી દીધું.
હા તો હું લઈ ગયો નેટમાં મારા પૈસાનું પૂરા તમે કહેતા નહીં આ.
નેટ પૂરે એવું બોલો. હાલો રીલ ઉતારવાની છે, એ રીલ તમે જોઈ લેજો, યુટ્યુબમાં જાઓ છો. હાલો રીલ ઉતાર લ્યો.
હવે ભાઈ, હવે આપણે જાય ટ્યુશનમાં. જો દફતર લઈ લીધું છે, હવે જાય ટ્યુશનમાં. અક્ષિતના રસ્તામાંથી ચડી જાય હવે ટ્યુશનમાં. હાલો ભાઈ, આપણે સોડા પી લેવી. ભાઈ, ટ્યુશનમાંથી આપણે છૂટી ગયા છે અને આને લઈ આવવાનો હતો. જો સોડા પી લે ને ઘરે જાય. પછી ઘરેથી તાત્કાલિક આપણે જવાનું કોમ્પ્યુટરના ટ્યુશનમાં. હાલો, ઘરે જાય. આપણને આ ભાઈ તેડવા આવી ગયો છે. હવે આપણે જાય કોમ્પ્યુટરના ટ્યુશનમાં. હાલો, કોમ્પ્યુટરના ટ્યુશનમાં જતા આવીએ. હા ભાઈ, જો ગરમી થાય તો ઘરે પાણી પીવા પણ હું એને ઘરે પાણી ગયો, એ મારા ઘરે પાણી પીએ. હવે આપણે જવાનું છે, કઈને જ જવાનું, એને ત્યાં ઉતારવા જવાનું. ક્યાં? એને ઘર પાસે. પછી આપણે પાછું ઘરે આવી જવાનું છે. હાલો, બીજું શું હવે? હાલો તો મૂકતા આવે. હાલો તો હવે આપણે જવાનું છે વિશુના ઘરે. હાલો, વિશુના ઘરે જ આવીએ હવે. આપણે આપણી ગાડીમાં આવતા રહેશે. વિશુ હુઈ ગયો, પાછો આવતો રહ્યો. જો વીઆઈપી વીઆઈપી નંબર ગાડી ગયો જ. હાલો, હા, હુઈ જાય આપણે. હવે આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરી દેજો અને નવા આવ્યા હોય ચેનલમાં તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, જય માતાજી બધાને.